નમસ્કાર ને જય ગુરુદેવ મિત્રો. જો આજ આખા દિવસનું શું શું કામ કર્યું એ વિડીયો યુટ્યુબમાં લોંગ ચડાવવાનો છે, તો આપણા લોંગ વિડીયો જોજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, મને સપોર્ટ કરો મારા વાલાઓ. નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારના વાગ્યા છે આઠ. ચા પીધી, પણ વાડીએ તતારમાં નાસ્તો શું બને, બળતણ પલળી ગયા હતા. ચા તો માંડ માંડ બનાવી હતી, ચૂલો હળગાવી. અને જો આજ આખી રાત વરસાદ વર્યો છે, માપે માપે પવન બહુ હતો વાવાઝોડા જેવો. અને હવે લાગી ભૂખ, તેવા એક ચેવડાનું પેકેટ પડ્યું હતું પાંચવાળું, તે મેં કીધું આપણે ઉલાળી દઈએ, એટલી પેટને શાંતિ થાય, બરાબર. અને કમેન્ટમાં કહેજો તમારો વરસાદ કેવો છે, તમારે કંઈ નુકસાની છે? અમારે ત્યાં બહુ નથી, પણ પવન બહુ છે અત્યારે. જો આ લીમડા જો ઉફવાટા મારે જો. નમસ્કાર મિત્રો, ચાલો હવે ઓલું ચેવડાનું પેકેટ પાંચ વાળું ખાઈ અને પેટમાં કંઈક થોડીક વજન છે તો હવે બીજા ખેતરે આંટો મારવા જાઉં છું. જો હાલ્યો જાઉં છું, માર્ગમાં પાણી ગારો અને એમનો એમ આપણે હાલ્યા જઈએ છીએ. જોઈએ હવે કેમ છે ખેતરમાં. આ બાજુવાળા ખેતરમાં એરંડા વાવેલા છે અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો આખો જોઈજો. જો મિત્રો, વાડી વાડી બધા મસરદાની બાંધી છે, રહે છે ઢોર માટે. જો અત્યારમાં ડંકી રિપેરિંગ કરવા માંડ્યા જમાય છે. આ એમની ભેંસો છે. શું થયું છે? શું થયું છે?
ડળી ગયું મારે પડી પાણીમાં બધું ડળી ગયું.
અંદર જતો રહ્યો?
ત્યાં શું
કેમ એમ વરસાદ?
વરસાદનું.
તો હવે
હવે આ બહાર કાઢવું નથી.
આ અમાર રમેશભાઈ હાલે આવે છે, દુકાને જવા નીકળ્યા છે. હવે જો રોજ આવા રીતે રસ્તો પાર કરીને જવું પડે ભાઈ. જો હારો હાર ઉંદેડા હોય તો લેતા જાય છે, ઘરે જ પકડ્યા લાગે તો મેકતા અમારા ઘર પાસે ના મેકતા પાછા.
પાળે મેલવાના છે ઈ તો હમણાં ગમે ઈ.
એટલે માં જો મિત્રો, હવે થોડાક આગળ હાલ્યા તો બીજા એક ભત્રીજાનું ઝૂંપડું આવ્યું. ત્યાં મસરદાની જો એરંડા એક આમ સામે દેખાય છે, એ તમને બતાવું. જો અહીંયા મસરદાની એક આમ સામે દેખાય છે, ત્યાં મસરદાની ઢોર માટે બધા મસરદાની રાખે છે. આ એમની ગાયું છે, એમનું ઝૂંપડું છે. જો મિત્રો, અમારે ગમે એટલો વરસાદ પડે તો પગનો રેતી છે, રેતી જો રેતી થઈ ગઈ ને આ ખેતર અને આ પાણી હાલ્યું છે એટલે ધોવાય ધોવાય અને રેત આવ્યો છે. રેત કેવો રેત છે જો ઠેઠ સુધી. હવે આપણું આગળ આપણું ખેતર આગળ આવશે, તમને બતાવીશ ને. જો મિત્રો, એરંડા હજી તો ઉગીને આવડા આવડા થયા છે, તો આમાં કંઈક રોગ આવ્યો લાગે. પાંદડા જો ખાઈ જાય છે, ખવાઈ જાય છે. ઉગ્યા છે હારા, ડૂલ બુરા છે, એ ક્યાંક ક્યાંક નીકળતા આવે છે. આપણું ખેતર છે અને અહીં આવીએ ને એટલે ફાઈવ જી ટાવર પકડે એટલું ઊંચું છે આપણે. બોલો, જો આપણું ખેતર આમ ચારે નજારો જો આજનો વાતાવરણ તો જુઓ તમે મિત્રો. પવન સુસવાટા મારે છે, આવ્યું છે આમ જો તમે પવન કેવો આવે, બહુ પવન છે અત્યારે. મારે વાળ નથી, નકર તો વાળ આમ ઉડી ઉડી ક્યાંય ઓલા ખેતરમાં જતા હોય. ઓલી તમને મસરદાનીઓ આગળ ચાર બતાવી ને પાંચ બીજું બધે આવી રીતની મસરદાનીઓ બાંધે. અહીંયા અમારા કાકા દીકરો રહેશે, એમનું અહીં છે, એ વાડીએ ને વાડીએ રહેશે, બાંધ્યા છે. જુઓ મિત્રો, આ ખેતરમાં રાતે વરસાદ આવ્યો છે તે આપણે હોંકળો પડી ગયો ખેતર વચ્ચે વચ્ચે. જો પાણી આવેલું છે ને બે બાજુ આ એરંડા વાવેલા છે, આ બાજુ એરંડા છે અને આ હોંકળો પડી ગયો, રેતી રેતી થઈ ગયું રેત. એટલે અમારે અહીંયા આવવું હોય, આ ખેતર ઊંચા ઊંચું છે ઢોરા જેવું.
જો લ્યો, કેટલું પાણી હાલ્યું છે જો તો. હવે હું અહીંયામાં એટલો વરસાદ પડ્યો, આમાં હાલ્યો જાઉં છું, ખૂદતો નથી. બોલો, અમારે એવું હોય, પગ પગ બગડે નહીં. અને આ વાડ્યું છે છે નદી જેવું કરી નાખ્યું છે ને આંકડો. આ બધો અમારા આંકડો કરી નાખ્યો. જો મિત્રો, આને શું કહેવાય કમેન્ટ કરજો. આનું શું બનાવાય છે આપણે ગુજરાતમાં? આને ખાવાના ઉપયોગમાં આવે છે આ. આને તમે નામ ખબર હોય તો મને કમેન્ટમાં લખીને મોકલજો, નકર પછી હું તમને આવતા વિડીયોમાં કહીશ કે આનું નામ. નમસ્કાર મિત્રો, હું આવ્યો તો ગામમાં ગારો ખૂંદતો ખૂંદતો. ગામમાં અમારા પતરા તૂટી ગયેલા છે ઘરના, તે પાણી ઢાંક્યું. પાછો ખેતર જાવ છે. અમારા ગામનું તળાવ જો ભરાણું છે, હિલોળા મારે દરિયાની ઘોડે મોજ આવે છે. સુંદર રળિયામણું ભોળાનાથનું મંદિર છે. એને બાજુમાં અમારું સરોવર છે. સરોવર કેવું મસ્ત ભરાણું છે વરસાદને કારણે, અને કેવું હિલોળા મારી રહ્યું છે. આનંદ આવે એવું વાતાવરણ છે અત્યારે. જો ભાઈ, અમે ખેડૂતના દીકરા, ગમે એવો ગારો હોય કે ગમે એવો વરસાદ હોય કે ગમે એવી ટાઈટ હોય, આમાં જુઓ ટેકે ટેકે માંડ હાલ્યા જાય છે અને ગારો બૂટ નીકળી જાય તો એટલે ભાઈ આમ કઈ હાલવાનું હોતું હોય છે. પણ જો તો અમારી દશા, કેવો ગારો ખૂંદતા ખૂંદતા હલાવીએ છીએ અમે. જુઓ તોય કે ખેડૂત તો મજા. શું ખેડૂત મજા છે? કંકોડા ખેડૂત શું કંકોડા મજા છે? આવો ગારો થયો વાંકો સામું જો હાલો જાય, જો ગારો ખૂંદતો ખૂંદતો. એને મારા દીકરાને ગારો જ નથી નડતો. હવે હું તો બંધ થઈ ગયો. જો ગાડી હલવાણી આમ જો તો આ બૂટ જો બૂટ આમ જો તો ભાઈ, આ જો બતાય, જો જોવો તો આવા ગારામાં ખેતર જવું પડે, પછી ભાવ ન આવે શું કરે ખેડૂત બિચારા? હે.